નમસ્કાર દર્શક મિત્રો, બુધવારના બોમ્બના એક નવા એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના બુધવારના બોમ્બના એપિસોડમાં આપણે આમોદ નગરપાલિકાના ચાદર કરતા પગ લાંબા કરવાની કુટેવ વિશેની વાત કરવાના છે, જેના કારણે આમોદ નગરજનો છેલ્લા છ દિવસથી અંધારપટ વેઠી રહ્યા છે. નિહાળો અમારો આજનો અંધારપટ વિશેનો એપિસોડ, બુધવારનો બોમ્બ, આમોદમાં છવાયું અંધારપટ. દર્શક મિત્રો, શનિવારે રાત્રિ જ્યારે પડી ત્યારે આમોદ નગરજનોને ખબર નહીં હોય કે આજે અંધારામાંથી પસાર થવું પડશે. અને જ્યારે ભરૂચ દહેજ જીઆઈડીસીમાં જ્યારે નોકરી પરથી પરત આવેલો આમોદનો યુવાન જ્યારે ચોકડી પર ઉતરીને પોતાના ઘરે જતો હતો, સેકન્ડ શિફ્ટ પૂરી કરીને, ત્યારે રસ્તા ઉપર છવાયેલું અંધારું આ યુવાનને રસ્તો શોધવા માટે મુશ્કેલ પડ્યો, કારણ કે આમોદમાં અંધારપટ છવાયો. હા દર્શક મિત્રો, શનિવાર સાંજથી આમોદ નગરમાં અંધારપટ છવાયો છે, કારણ કે આમોદ નગરપાલિકાનું દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ વીજ જોડાણ કાપી નાખ્યું છે. આમોદ નગરપાલિકા દક્ષિણ ગુજરાત વીજ કંપની પાસે અલગ અલગ પ્રકારના પાંત્રીસ વીજ જોડાણો ધરાવે છે, જેમાં સ્ટ્રીટ લાઇટના જોડાણો અને વોટર વર્ક્સના જોડાણો, આવા અનેક જોડાણોનો સમાવેશ થાય. દક્ષિણ ગુજરાત વીજ કંપની પાસેથી મેળવેલા આવા પાંત્રીસ વીજ જોડાણોમાં જે વીજ વપરાશ થાય છે એનું વીજ બિલ નગરપાલિકા આમોદ દ્વારા ભરપાઈ કરવામાં આવી ન હતી અને જેની રમક રકમ વધીને એક કરોડ અને પાંચ લાખ રૂપિયા થઈ ગઈ. અને એટલે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ નગરપાલિકામાં મુખ્ય અધિકારીને રૂબરૂ મળવા ગયા અને આ બાકી લેણાની ઉઘરાણી કરી. નગરપાલિકાના અધિકારીઓએ દક્ષિણ ગુજરાત વીજ કંપનીઓના અધિકારીઓને પંદર હજારનો એક ચેક આપ્યો, પરંતુ તેમ છતાંય દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ સાંજે જ્યારે પોતાની કચેરી ગયા અને પોતાની ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરી ત્યારે અધિકારીઓએ સૂચના આપી કે એક કરોડ અને પાંચ લાખ રૂપિયા જેવી માતબર રકમ બાકી છે, એટલે તમે એનું વીજ જોડાણ કાપી નાખો. અને અધિકારીઓએ આમોદ નગરપાલિકાનું વીજ જોડાણ કાપી નાખ્યું. ત્યારથી આમોદ નગરમાં અંધારપટ છવાયો છે. અને આ સમાચાર જ્યારે આ બની રહ્યા છે ત્યાં સુધી આમોદ નગરપાલિકાના આ વીજ જોડાણને પુનઃ કાર્યરત કરવામાં આવ્યું નથી. દર્શક મિત્રો, અમે કેમ કહી રહ્યા છે કે આમોદ નગરપાલિકા પોતાની ચાદર કરતા પગ લાંબા કરે છે?
આમોદ નગરપાલિકાનું એક વર્ષ પહેલા પણ આ વીજ જોડાણ કપાયું હતું અને ત્યારે પણ અંધારપટ છવાયો હતો, પરંતુ પછી સરકારશ્રી દ્વારા લોન મળી અને એ વીજ બિલ ભરાયું અને એ અંધારપટ દૂર થયો હતો. પરંતુ એક વર્ષ પૂર્વે કપાયેલા વીજ જોડાણમાંથી પણ નગરપાલિકાએ કોઈ બોધપાઠ લીધો નહીં, કારણ કે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી નાયકે રૂબરૂ મુલાકાતમાં જણાવ્યું હતું કે આમોદ નગરપાલિકા વિસ્તારમાં સાત સ્લમ વિસ્તાર આવેલો છે અને જેથી વેરાની વસૂલાત માત્ર પચીસ ટકા જ જેવી થાય છે, જેથી સ્વભંડોળમાં નાણાંની ઉણપ રહેવાને કારણે કર્મચારીનો પગાર કરવાના પણ ક્યારેક તો ફાંફા પડે છે અને એના કારણે આ વીજ બિલ ભરી શકાતું નથી. એટલે દર્શક મિત્રો, એ વાત તો શક્ય છે કે નગરપાલિકાની આર્થિક સ્થિતિ એટલી સારી નથી કે જે વીજ બિલ ભરી શકે, તો પછી પાલિકાએ પોતાનું વીજ બિલ કેવી રીતે ઘટાડી શકાય એનો વિચાર કરવો જોઈએ અને એનું આયોજન કરવું જોઈએ. પરંતુ આમોદ નગરપાલિકાના સત્તાધીશો તો આ વીજ બિલ ઘટે એવા કોઈ પ્રયાસ જ કરતા નથી. દર્શક મિત્રો, તમે જોયું હશે કે આમોદ બજારમાં જેટલા કેટલાય વર્ષોથી બનીને તૈયાર બેઠેલા શોપિંગ સેન્ટરના ધાબા ઉપર સોલર પેનલો કેટલા સમયથી લગાવવામાં આવી છે. એવી તો સર્વોદય સોસાયટીના રોડ પર આવેલા શોપિંગ સેન્ટર પર સોલર પેનલો ગોઠવવામાં આવી છે. દર્શક મિત્રો, આ સોલર પેનલો લગાવ્યા પછી એ સોલર પેનલોનું નગરપાલિકાના વીજ બિલ સાથે જોડાણ કરવાનું કામ એ ત્રણ ચાર મહિના સુધી એમ જ રહ્યું, એ જોડાણ કરવામાં આવ્યું નહીં. જો આ ત્રણ ચાર મહિના પહેલા વીજ જોડાણ કરવામાં આવ્યું હોત તો નગરપાલિકાના આ વીજ બિલમાં કંઈક રાહત મળી હોત, પરંતુ એવી કોઈ યોજના આ નગરપાલિકા કરીને ત્રણ મહિના સુધી એ સોલર પેનલ એમ જ ધૂળ ખાતી રહી અને કદાચ આજે પણ એ વીજ બિલની સોલરની લાઇટનું વળતર મળે છે કે કેમ એ તો શંકા જ છે. વળી દર્શક મિત્રો, આર્થિક હાલત નબળી હોવા છતાં એ વીજ બિલ ઘટાડવાના પ્રયાસ કરવાને બદલે નગરપાલિકા તો એવા આયોજન કરી રહી છે કે જેથી વીજ બિલમાં વધારો થાય. દર્શક મિત્રો, હાલ આમોદમાં આઠ જગ્યાએ હાઈમાર્ક્સ ટાવર લગાવવામાં આવેલા છે અને આ હાઈમાર્ક્સ ટાવરોના કારણે પણ નગરપાલિકાનું સ્ટ્રીટ લાઇટનું વીજ બિલ વધતું હોવાનું એ અનુમાન છે. તો જ્યારે વીજ બિલ ભરવાના નાણાં પાલિકા પાસે છે નહીં, ત્યારે આ પાલિકા આવા હાઈમાર્ક્સ ટાવર આઠ તો અત્યાર સુધીમાં લગાવી ચૂકી છે, પરંતુ નવા આયોજનમાં બીજા આઠ ટાવર આ નગરપાલિકા ઊભા કરવા જઈ રહી છે. અને જે વોર્ડમાં ભારતીય જનતા પાર્ટી આજ સુધી એકવાર પણ જીતી નથી, એવા વોર્ડ નંબર પાંચમાં નવા આયોજનમાં આઠ લાખ રૂપિયાના આ હાઈમાર્ક્સ ટાવર ઊભા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો વળી સર્વોદય સોસાયટીમાં પણ એક હાઈમાર્ક્સ ટાવર લગાવવાનું આયોજન કરવામાં આવેલું છે. એટલે અંદાજે નવેક લાખ રૂપિયાનો ખર્ચો એ નગરપાલિકા બીજા પોતાના વીજ બિલ વધારવા માટેના પ્રયાસમાં કરી રહી હોય એમ લાગી રહ્યું છે. આમ વીજ બિલ ઘટાડવાના પ્રયાસના બદલે પાલિકા એ વીજ બિલ વધે એવા જ આયોજનો કરી રહી છે.
તો વળી આમોદ નગરમાં ઘેર ઘેર મીઠા પાણીની લાઈન એ સરકારશ્રીની યોજના દ્વારા લગાવવામાં આવેલ છે અને હાલ આમોદના દરેક વિસ્તારોમાં પાણી પુરવઠાની લાઈનો છે અને એના કારણે પાણીની સુવિધા તો નગરજનોને છે જ, પરંતુ તેમ છતાંય આમોદ નગરપાલિકા છેલ્લા થોડાક સમયથી વિવિધ વિસ્તારોમાં નવા નવા બોર કરી રહી છે. વાવડી ફળિયામાં બે બોર કર્યા છે, શરીફાપોળમાં એક બોર કર્યો છે, તો વળી નવા બીજા બે ત્રણ બોર કરવાનું આયોજન પણ નવા આયોજનમાં તો નગરપાલિકાએ નક્કી જ કરી રાખ્યું છે. હવે પાણી પુરવઠાની જે ટાંકીઓ છે ત્યાં જે મોટરો કાર્યરત છે એ મોટર બળી જાય તો કેટલાય દિવસો સુધી આ મોટર રિપેર કર્યા વગર પડી રહે છે. ત્રણ ત્રણ મોટરો હોય તો એમાંથી માત્ર એક જ મોટર ચાલતી હોય છે, બીજી બે મોટરો રિપેર કરાવી શકાતી નથી. તો આ વિસ્તાર વાઇઝ દરેક ફળિયામાં બોર કરવાનું કારણ શું? શું આ દરેક વિસ્તારોમાં નગરપાલિકા બોર કરશે તો એ બોર ચલાવવાના કારણે લાઇટ બિલમાં વધારો નહીં થાય? અને એ મોટરો બગડશે તો એનું મરામત કરવાનો નાણાં ક્યાંથી લાવશે? જ્યારે પાણી પુરવઠાની જ મોટરો, ભૂગર્ભ ગટર યોજનાની મોટરો એમને એમ રિપેર કર્યા વગર પડી રહે છે, તો પછી આ બધી મોટરોનું રિપેર કરવાનો ખર્ચ કોણ કરશે? આમ નગરપાલિકા પોતાની આવક કરતા વધારે ખર્ચા ઊભા કરવાનો પ્રયાસ કરી રહી છે અને એટલે જ અમે કહીએ છીએ કે આમોદ નગરપાલિકા પોતાના ચાદર કરતા પગ લાંબા કરી રહી છે. મિત્રો, બીજી એક મહત્વની વાત, પાલિકાના સત્તાધીશો તો વહીવટમાં કંઈ ઉકાળી શકતા નથી, પરંતુ આમોદ નગરપાલિકામાં ચૌદમા નાણાં પંચમાં જે કંઈ ગોટાળા કરવામાં આવ્યા જે તે શાસકો દ્વારા, એની જે વિજિલન્સ તપાસ રિજિયોનલ કમિશનર સુરત દ્વારા ઊભી કરવામાં આવી અને એના કારણે નગરપાલિકાના મુખ્ય અધિકારીએ તે સમયના જે તે પ્રમુખ અને સદસ્યોને નોટિસ પાઠવી છે. આ રિજિયોનલ કમિશનર સુરતનો જે લેટર છે એ પત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે ધારાસભ્ય ડીકે સ્વામીના ફોનથી, આવો ઉલ્લેખ આ પત્રમાં આવા પત્રમાં પણ જોઈ શકો છો. તો ધારાસભ્ય માત્ર એક ફોન દ્વારા રિજિયોનલ કમિશનર સુરતની વિજિલન્સની સમિતિ એ નિર્મિત કરીને નગરપાલિકા આમોદમાં ચૌદમાં નાણાં પંચની તપાસ કરાવી શકતા હોય તો પછી આ વીજ જોડાણ પુનઃ ચાલુ કરાવવામાં કેમ તેઓ ફોન નથી કરતા? શું નગરપાલિકા આમોદનો વિસ્તાર એ જંબુસર વિધાનસભામાં આવતો નથી? દર્શક મિત્રો, જે હોય તે ધારાસભ્યની ઉપજ ખૂબ છે સરકારમાં પણ, અને એ આ અંધારપટ આમોદનગરનું ઝડપી દૂર કરાવે એવી આશા આપણે સૌ રાખી રહ્યા, એ યથાસ્થાને જ છે. પરંતુ આમોદ નગરપાલિકાનો વહીવટ હાલ તો પોતાની ચાદર કરતા પગ લાંબા કરવાનો છે અને એને જ કારણે આમોદ નગરજનો એ અંધારપટ વેઠી રહ્યા છે. પરંતુ પ્રજા પણ નમાયેલી તો છે જ ને, કારણ કે વેરો ભરવા છતાં પણ જ્યારે અંધારપટ વેઠવું પડે છે ત્યારે પ્રજા પણ ક્યાં પોતાનો પોકાર કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, ભારત માતા કી જય.